વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક હાથે પ્રણામ, એક પ્રદક્ષિણા તથા અકાલમાં ભગવાનના દર્શન ક્યારેય પણ ન કરવા આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ. કેટલાક મનુષ્યને એવી કુટેવ હોય છે કે એ ભગવાનના મંદિરની અંદર જાય અથવા તો કોઈ મહાપુરુષની પાસે જાય ત્યારે એને એક હાથે પ્રણામ કરતા હોય છે, તથા કેટલાક લોકો ભગવાનના મંદિરની એક જ પ્રદક્ષિણા કરતા હોય છે, તથા જે સમયે ભગવાન ભોજન કરતા હોય, શયન કરતા હોય, એવા કાળની અંદર પણ ભગવાનના દર્શન કરવા જતા હોય છે. પરંતુ એ લોકોને એ વાતની ખબર નથી કે આ પ્રમાણેની ક્રિયા આપણા બધા જ પુણ્યને હરનારી છે. જેમ કે વિષ્ણુ સ્મૃતિમાં મહર્ષિ વિષ્ણુ કહે છે કે એક હસ્ત પ્રણામશ્ચ એકાવાપી પ્રદક્ષિણા અકાલે દર્શનમ વિષ્ણુર હંતિ પુણ્યમ પુરાકૃતમ. અર્થાત કે એક હાથે પ્રણામ કરવા, એક પ્રદક્ષિણા કરવી ને અકાલમાં ભગવાન વિષ્ણુના દર્શન કરવા એ પૂર્વે કરેલા બધા જ પુણ્યનું હરણ કરનાર છે. માટે ભક્તો જીવનમાં ક્યારેય પણ અકાલની અંદર ભગવાનના દર્શન કરવા માટે જતા નહીં. ભગવાનના મંદિરમાં જાઓ ત્યારે ભગવાનને એક હાથે પ્રણામ કરતા નહીં તથા ભગવાનના મંદિરની એક પરિક્રમા ક્યારેય પણ કરતા નહીં. પ્રણામ કરવા હોય તો એક હાથે ન કરતા, પરંતુ બે હાથ જોડીને કરજો. પરિક્રમા કરવી હોય તો એક પરિક્રમા ક્યારેય ન કરતા, બે છે, ત્રણ છે, પાંચ છે, દસ છે, એ પ્રમાણે પરિક્રમા કરજો, પરંતુ એક પરિક્રમા ક્યારેય પણ કરતા નહીં, કારણ કે એ જ પ્રમાણેનો વિધિ મહર્ષિઓએ પોતાના શાસ્ત્રોની અંદર નક્કી કરેલો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.